જય માતાજી બધાને. ફટાફટ કાકાને બે વરસાદની મોટ લેતા લેતા નીકળી ગયા. રસ્તા પદયાત્રીને જોતા જોતા પહોંચી ગયા ત્રાપજ ચોકડી. કાકાના મિત્ર અનિભાઈ પણ આવી ગયા. તો પછી અનિભાઈ આપણને લઈ ગયા ત્રાપજ ગામમાં મેલીમાના મંદિરે. અહીંયા તો એકદમ સરસ વાતાવરણ છે અને મંદિર પણ એકદમ સરસ છે. પગે લાગીને આવી ગયા અંદર, ટંકો વગાડીને કરી લીધો તિલક. પછી થઈ ગયા મેલીમાના દર્શન. પછી લઈ લીધી પ્રસાદી. એટલે ભાઈ, હવે અત્યારે પાણી ટાઈમે થારું લાગે. પછી કરી લીધા શનિદેવના દર્શન. ઓહો, ખોડિયારમાંની પ્રતિમા તો જો કેવી સરસ છે. પછી નીકળી ગયા. એટલે હિંચકા ખાવાના તો બાકી રહી ગયા છે.
શાબાશ.
પછી થોડાક હિંચકા ખાઈને જઈએ છીએ બહાર. પછી અનિભાઈ સાથે આવી ગયા ધારડી ગામમાં. અહીંયા આવેલો છે કસ્તુરગીરી બાપુનો આશ્રમ. અંદર આવતા જ પરશુરામ દાદાના દર્શન થઈ ગયા. પછી જઈએ છીએ બાપુના ગાદી મંદિરે દર્શન કરવા. કરી લીધા બાપુના દર્શન. આ ગાડી પેલા બાપુ ચલાવતા હતા. પછી અનિભાઈ આપણને લઈને આવી ગયા બાપુ જ્યાં બેસીને તપસ્યા કરતા હતા ત્યાં. બાપુ અહીંયા ખીલ્લી ઉપર બેસીને તપસ્યા કરતા હતા. અને આપણે જોઈ લીધો અનેક વર્ષોથી ચાલતો અખંડ ધૂણો. જોવો, આવી જગ્યા આપણા ભાવનગરમાં છે. ગણપતિજી, મહાદેવ, વિષ્ણુ ભગવાન, બ્રહ્માદેવ અને આપણા હનુમાન દાદા, બધા જ ની કેવી સરસ મૂર્તિઓ છે. પછી કરી લીધા નીલકંઠ મહાદેવના દર્શન. અહીંયા મંદિરમાં બીજા અનેક ભગવાનની મૂર્તિ હતી. હાલો તો હવે જઈએ અહીંયાની ભોજનશાળામાં. ઈ હવે બીજા ભાગમાં. હાલો તો બધાને જય માતાજી.